સાવરકુંડલામાં સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચૌદસો પરિવારોને તાડપત્રીનું વિતરણ, સેવા યજ્ઞ સંપન્ન. સાવરકુંડલા: માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા સિદ્ધાંતને સાર્થક કરતા સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીના સક્રિય નેતૃત્વ હેઠળ ચૌદસો અતિ જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ઉચ્ચ ગુણવત્તાવાળી તાડપત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલ ચોમાસાની ઋતુમાં ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને વરસાદી પાણીથી રક્ષણ પૂરું પાડશે. આ સેવા યજ્ઞમાં કુલ છ ટનથી વધુ તાડપત્રીનું વિતરણ કરાયું હતું. આ પુણ્યના કાર્યના મુખ્ય દાતાઓમાં જાવેદભાઈ રાજ, આશિફભાઈ હિંગોરા રચકાવાળા અને હાજી હયાત ખાન બ્લોચનો સમાવેશ થાય છે. ભોજન પ્રસાદના દાતા તરીકે મનીષા દીદી મા બાપનું ઘરે ઉપસ્થિત સૌને સ્વાદિષ્ટ ભોજન કરાવતી સેવાભાવ દર્શાવ્યો હતો. આ વિતરણ કાર્યક્રમમાં માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુ, તપસીગીરી બાપુ, ખોડિયાર આશ્રમ ધુણેશ્વર ભારતી બાપુ, તાત્કલમાં આશ્રમ હીરાગીરી માતાજી તેમજ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, સાવરકુંડલા તાલુકા શહેર પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી સહિત અનેક સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ એકતા મંચ ગુજરાતના પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈ પઠાણે હાજરી આપી હતી. ઉત્સાહી સ્વયંસેવકોના સહયોગથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
નમસ્કાર, હું છું ઇરફાન ગોરી. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલામાં જે ચાલી રહ્યું છે, પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલિક છે અને ઉપપ્રમુખની મારી જવાબદારી છે. ત્યારે સાવરકુંડલાની અંદર અત્યારે ચોથો કાર્યક્રમ અમે જે તાલપત્રી વિતરણનો કર્યો છે, જે જે વરસાદથી જે અતિ ગરીબ છે, જે ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકો છે છે એને તાલપત્રી વિતરણ કરી અને વરસાદથી બચી શકે અને નાના નાના બાળકો વરસાદથી બચી શકે અને આરામથી સૂઈ શકે એટલા માટે આ તાલપત્રી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ખૂબ સારી રીતે સંપન્ન થયો છે અને તમામ લોકોએ અહીંયા હાજરી આપી હતી. સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ અમે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ.
માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમની રૂપરે રૂપરેખા જણાવતા આનંદ થાય છે કે આજે ચૌદસો જેટલી તાડપત્રીઓ જે પ્લાસ્ટિકની છે એ ગરીબ ગરીબીની રેખા નીચે જીવતા લોકો માટેની સહાય કરવામાં આવી. તો આજે આખા સાવરકુંડલાની અંદર એવા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક એમ જ ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી, એમના એ સતત આ માનવતાવાદી વિચારધારાને કારણે આ કાર્યક્રમ સફળ બન્યો અને આજે કેટલાય લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો અને તાડપત્રીનું જે આયોજન થયું એમાં પણ પોતે પૂરેપૂરું આયોજનની અંદર બધાએ સહકાર આપ્યો અને દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો. બહુ સરસ કાર્યક્રમની આજે રૂપરેખા રહી. એમાં આજે એક મુખ્ય સંદેશ પિન્ટુભાઈ મલેક અને ઇરફાનભાઈ ગોરી દ્વારા આ સમાજને, ભારત દેશના દરેક નાગરિકને એક એવો સંદેશ આપી રહ્યા છે.
સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદસો જેટલી તાલપત્રીનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું અને સાથે શાહી ભોજન જમાડવામાં પણ આવ્યું. અને સાથે સાથે આ કાર્યક્રમ સફળ કરવામાં અમને તમામ સંતો, મહંતો, આગેવાનો, તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો, તમામ લોકોએ અમને આમાં આ અમારા કાર્યક્રમમાં જોડાઈ અને અમને ખૂબ સહયોગ આપ્યો. દાતાઓ દાતા દાતા લોકોનો પણ આભાર વ્યક્ત કરી છીએ. આ લોકોએ જે અમને કાર્ય સફળ બનાવવામાં જે અમારે ત્યાં હાજરી આપી એને પણ અમે આભાર માનીએ છીએ. અને આ કાર્ય અમે ચૌદસો જેટલી તાલપત્રીનું જે વિતરણ કર્યું એ ચૌદસો ઘર અમે ચેક કરીને ખૂણે ખૂણે બહાર જેટલા ગામની બહાર રહેતા લોકો હતા એવા લોકોને અમે ગોતી ગોતીને કાર્ડ આપી, ટોકન સિસ્ટમ કરીને એને કોઈ રહી ન જાય એટલા માટે આ તાલપત્રી અમે ચૌદસો જેટલી તાલપત્રીનું વિતરણ કરેલ છે.
પાણી પડતા હતા એને એક હજાર તાલપત્રી આપેલી છે. નળિયાવાળા મકાનમાં એને આપી છે. આયોજન બહુ સારામાં સારું સુપર થયું છે. સબકા માલિક એક એક માનવ આશ્રમ બધાએ.